આખા સૌરાષ્ટ્રમાં બાપુ એટલે કે જયરાજસિંહ બાપુએ પણ ન આંચકો અનુભવો એવો આંચકો તો એને ઓળખનારાએ અનુભવ્યો કે બાપુ કેમ કાંઈ ખમૈયા ધરી ગયા, પણ એ બાપુ સમજીને ધરી ગયા છે. સિંહ બે ડગલા પાછો આવે ને તો સમજવું કે મોટી છલાંગ મારવાનો. હુશિયો હુશિયો કર્યું તું, વાહ રાજુભાઈ લડી લ્યો લડી લ્યો, ક્યાં ગયા, કહાં ગયે વો લોગ. અત્યારે તમે જેલમાં પુરાઈ ગયા કે ભાઈ રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી, એ તો હકીકત છે.
હમ
તો તમે અત્યારે એમ કહો કે સરકારે મારી ઉપર દાજ રાખી, ભાઈ શું કામ ન રાખે મને સમજાવો સાહેબ.
હમ હમ
જયરાજસિંહ બાપુના નામે એટલા ગામડાના માર્કેટિંગ યાર્ડો બંધ રહ્યા તો એનો અર્થ એમ છે કે અડધી રાતનો જાગતલ છે, એ માણસે તમને મદદ કરી જ છે જે તે સમાજને. શરૂઆતમાં જિજ્ઞેશ મેવાણીએ કર્યું, પછી એણે જ્યારે ઇતિહાસ ખંખોળ્યો કે ભાઈ આમાં પડવા જેવું નથી, કારણ કે એનાય ગુના અન્યનું તો એક વાંકું આપણા અઢાર છે. કા મરજો કા મારજો ને પીઠમાં દેજો લગાર, મારી સૈયર મેણા મારશે ને કાયર નરની નારને.
છેલ્લા ઘણા સમયથી જે વાત ચર્ચામાં છે તે વાત છે ગણેશસિંહ જાડેજા અને રાજુ સોલંકી વચ્ચેનો જે વિવાદ છે તે સંછાડાયો છે. આ તમામની વચ્ચે જે નવો વળાંક આવ્યો છે તેને સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. સર, આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે છેલ્લા બે મહિનાથી જે વિવાદ ચાલી રહ્યો હતો અને હવે નવા વળાંક આવી રહ્યા છે, આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
વારા ફરતી વારો ને મેં પછી ગારો, આ એક લીટીમાં ગોંડલનું આખું પ્રકરણ અત્યારે આવી જાય.
હમ
જુઓ આમાં ચડ ઉતર કેવી થતી રહી છે.
હમ
શરૂઆતના ફેસમાં રાજુ સોલંકી junagadhના જે છે એ અનુસૂચિત જાતિના પ્રમુખ પણ છે અને અગ્રણી છે જે કાંઈ છે તે, એના છોકરા સાથે જયરાજસિંહ બાપુ ગોંડલ પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, અત્યારે એના ધર્મપત્ની શ્રી ગીતાબા ધારાસભ્ય છે, એનો દીકરો ગણેશ, એની સાથે તકરાર થઈ.
હમ હમ
બધા બધું જાણે છે. ઇન શોર્ટ કહું છું કે બાપુ હવે ખમૈયા કરી ગયા, એનું પાછળ એની કોઈ બીજી પછડી દબાઈ ગઈ કે એનો એનો હુંકાર ઓછો થઈ ગયો કે એવું કશું જ નથી. પણ જુઓ આ લોકતંત્ર છે, પહેલાં જેવું છે નહીં, રામવાળા જેવું છે નહીં કે તમે તરવારું લઈને નીકળી જાઓ બાકી બધાને કંઈ ફરિયાદ ન થાય.
બિલકુલ.
ફિલ્મમાં તમે જુઓ સાતસો જણા ઢઢ ઢઢ કરીને ઢાળી દે તો પછી કાંઈ એફઆરઆઈ બેફઆરઆઈ થતી નથી, તો ખાલી સીટી વગાડીને આપણે નીકળી જવાનું ફિલ્મ જોઈને.
હમ
હવે એવો યુગ તો છે નહીં. રાજુ સોલંકી એનો છોકરો સંજય સોલંકી, એની સાથે જે ડખો થયો એમાં એની સૌથી મોટી પ્લસ પોઈન્ટ એનો હોય તો એ છે અનુસૂચિત જાતિ. એના એ અનુસૂચિત જાતિના હોવાને કારણે એની સામે તમે જો બહુ મોટે પાયે જયરાજસિંહ બાપુ કાંઈ કરે કે એનો દીકરાએ જે કરવાનું તે લાગે એફઆરઆઈ પ્રમાણે, પણ બાકીના લોકો કોઈ એક્શન લે જેના માટે જયરાજસિંહ બાપુ આણી મંડળી અથવા તો એનો ડાયરો એ જે છે એ પંકાયેલો છે કે બાપુને અમે ખોખારો ખાવો એ અઘરો છે, તમે સમજો, બહુ મોટી છીકે ન ખવાય.
હમ
હવે એ ટાઈપના વ્યક્તિત્વ ધરાવનારા માણસની સામે તમે ક્યારે એવું કલ્પ્યું હતું કે કોઈ માણસ ગોંડલમાં આવે, જાહેર સભા સંબોધે અને એમાં એ તૂતા તૂતી એટલે કે તુકારે વાત કરી દે તો આખા સૌરાષ્ટ્રમાં બાપુ એટલે કે જયરાજસિંહ બાપુએ પણ ન આંચકો અનુભવો એવો આંચકો તો એને ઓળખનારાએ અનુભવ્યો કે બાપુ કેમ કાંઈ ખમૈયા ધરી ગયા, પણ એ બાપુ સમજીને ધરી ગયા છે. સિંહ બે ડગલા પાછો આવે ને તો સમજવું કે મોટી છલાંગ મારવાનો અને સામેવાળાને ફાડી ખાવાનો. તો બધાને એ બાપુમાં સારું થયું. હું તમને કહું ને, બુદ્ધિથી કામ લે એ પણ સારું છે. આ ઘટનાક્રમમાં એની પ્રશંસા નથી, પણ એ શું કામ પાછા હેઠા એ એ વખાણવાની વાત છે.
બિલકુલ.
કારણ કે સમાજ કેવો છે તમને કહું, બે ઘડી માની લ્યો કે સમાજ હુશિયો હુશિયો કરીને કે બાપુ લડી લ્યો, બાપુ લડી લ્યો, બાપુ એના સ્વભાવ પ્રમાણે જાય અને વળી આની ઉપર કાંઈ હાકલા પડકારા થાય અથવા તો હુમલા ખુમલા થયા હોત તો આખું ખાનદાને જેલમાં હોઈ શક્યું હોત. અને એટ્રોસિટીની કલમ બધી એવી હોય છે કે તમને તાત્કાલિક જામીન નથી પડતા અને તમારો મોટાભાગનો જે કાર્યકાળ છે તો આખો જેલમાં જાય.
હમ
તો એ તો મૂર્ખામી છે, કારણ કે લોકોને તાળીઓ શું પાડવી છે? લોકો એટલે કે જનતા હંમેશા છે ને એ તમારી એ કોઈની નથી હોતી, સિચ્યુએશનની હોય છે.
બિલકુલ.
એ તમારી એને શું છે, ઘટનાની હારે મતલબ છે. તમે ક્રિકેટની મેચ જોવા જાઓ છો, કોઈ સિક્સર ફટકારે તો આખું મેદાન ગુંજી ઉઠે, વિકેટ પડે આખું મેદાન ગુંજી ઉઠે. એટલે ભાઈ તમે કયા પક્ષમાં છો? એ કોઈ પક્ષમાં નહીં, એ તો તમારી જેની પણ ચડતી હોય એના પક્ષમાં છે.
બિલકુલ.
હિરણ્ય હિરણ્યકશિપુ આમ પ્રહલાદને લઈને એને કીધું બાળવા માટે થઈને હોલિકાને હોલિકા લઈને નીકળ્યા હિરણ્યકશિપુને. બે બાજુ આવો જ સમાજ હતો, ગોંડલમાં અને junagadhમાં અત્યારે છે એવો જ. અને બધાએ શું બુદ્ધિ વાપરી, બધાએ તમે જુઓ પ્રહલાદને ગાળો દીધી કે તારામાં બુદ્ધિનો છાંટો નથી, તું બાળક છો, તારામાં અકલ નથી, આ હોલિકા તો ફાયર પ્રૂફ છે, બરાબર, એને એનઓસી મળી ગયું છે ફાયર પ્રૂફ, અત્યારની ભાષામાં કહું તો એને કાંઈ થવાનું નથી, તું હમણાં બળીને રાખ થઈ જઈશ અને તારે હિરણ્યકશિપુની સામે બોલવું શું કામ જોઈએ?
હમ હમ
શું કામ કે ઓલો રાજા હતો અને સૈન્યની સાથે હોલિકાજી આવ્યા હતા, પ્રહલાદ બળી જાય એવું બધા માનતા હતા.
હમ
એટલે પ્રજાએ જુઓ ત્યારે બધાએ પ્રહલાદની વિરુદ્ધની વાત કરી, હોલિકાની ફેવરની વાત કરી, રાજાની પણ વાત કરી ફેવરની, હિરણ્યકશિપુની. પછી સિચ્યુએશન બદલી ગઈ, ટી ટ્વેન્ટી જેવું થયું કે હોલિકાજી હળગી ગયા અને પ્રહલાદ તો હસતો ખેલતો બહાર આવ્યો.
હમ
હવે એનો સમાજ પહેલાં શું થયું, સૌથી પહેલાં પેલા અધિકારીઓ એટલે કે સૈન્ય આવ્યું છે હિરણ્યકશિપુનું, એ કોની હારે હતું? હોલિકા સાથે. અને બધા લોકોએ એની વાહ વાહ કરી. હોલિકાજી બળી ગયા અને પ્રહલાદ બચી ગયો એટલે બધાએ ફરી ગયા. એટલે સૌથી પહેલા બ્યુરોક્રેટ ભાગી ગયા કે હવે રાજાને મોઢું શું બતાવવું, બધા ભાગી ગયા. અને બધાને ખબર પડી પ્રહલાદ જીતી ગયો એટલે એનો પ્રજા જે પ્રહલાદને આવતી વખતે ગાળ દેતા હતા એ બધાએ પ્રહલાદને બધાએ વખાણ્યો અને બધાએ હિરણ્યકશિપુને ગાળ દીધી. સેમ પોઝિશન ગોંડલમાં થાત. માન લ્યો કે રાજુભાઈ સોલંકીનું સંમેલન ચાલતું હતું ગોંડલમાં અને બધાએ હુશિયો છે, બાપુ બાપુ લડી લ્યો, બાપુ ધડ પડે ને સર લડે ને આમ કરીને દુહાચંદ ફટકારી આપણી ભાષામાં, કા મરજો કા મારજો ને પીઠમાં દેજો લગાર મારી સૈયર મેણા મારશે ને કાયર નરની નારને, એવું બધું કરે ને તો ડખે ચડ્યા હોત.
હમ
આ લોકતંત્ર છે, આ બુદ્ધિપૂર્વક જીવવાનો વખત છે, આમાં ભલભલાનું કંઈ આવતું નથી.
બિલકુલ.
જેની તાકાત કહેવાય મુખ્યમંત્રી છે, સીએમ છે ને ભાઈ કેજરીવાલ, જામીન મળે છે નથી, અડધી સરકાર જેલમાં છે.
હમ બિલકુલ.
તમે વિચાર કરો, મુખ્યમંત્રી દરજ્જાનો માણસ નથી મેળ પડતો. તો બાપુએ તેથી પારોઠના પગલાં ભર્યા અને ગાળાગાળી કરી ગયા. પણ મેં તમને કીધું ને કે બે ડગલા પાછળ આવે તો મોટો શિકાર થાય. પછી સંયોગ કે પ્રયોગ એ જુદી ઘટના છે કે આ કંઈ થયું એ બાપુના ઈશારે થયું એમે ન કહેવાય અને એમાં બાપુનો રાજીપો ન હોય એમે ન કહેવાય. પણ થયું શું, અત્યાર સુધી રાજુ સોલંકીની જે ભાઈઓ છે, એના કુટુંબ છે, એનો એના વિસ્તારમાં junagadhમાં જે ફડક હતી, ધાક હતી, ધમકી હતી, એ બધાનો સરકારે કર્યો સરવાળો.
હમ હમ હમ
તમે ખંડણીના આટલા કેસ છે, લૂંટના આટલા છે, દારૂના આટલા છે, વગેરે વગેરે.
હમ હમ
તો સંજયની ઉપર નવ જેટલા કેસ છે, રાજુ સોલંકી ઉપર બાર જેટલા. એમાં બુદ્ધિપૂર્વક જેમ રાજુભાઈ સોલંકીએ જે તે સમયે પોતાનો ખેલ નાખી દીધો બધી રીતે, એવો જ ખેલ પછી આમાં પડ્યો કે સરકારે અત્યારે ગુજસી કોર્ટ હેઠળ એને ધરપકડ કરી લીધી, એને, એના છોકરાને, એના ભાઈને વગેરે વગેરે પાંચ જણાને.
હમ હમ
આ ચોથો કે પાંચમો ગુજસી કોર્ટ જ્યારથી ગુજરાતમાં લાગુ પડ્યો ત્યારથી આ પાંચમો કેસ છે, પાંચમા લોકો આ ધરપકડ થયા છે. અત્યાર સુધીમાં છવ્વીસ લોકો ધરપકડ થયા છે. આ કેસમાં એવું છે, જ્યાં સુધી ચાર્જશીટ ન બને ત્યાં સુધી પેલી વાત તો જામીન મળે નહીં.
હમ
ચાર્જશીટ માટે પણ તમને ત્રણ મહિના મેક્સિમમ સમય મળે છે, ત્રણ નેવું દિવસ. અને એ પાછું જો police તંત્ર તપાસ કરનારા અધિકારી એમ કે અમારે વધુ જરૂર છે તો વધુ આપવું પડે.
હમ હમ
એટલે પહેલાંમાં પહેલી વાત તો એ કે પાંચ છ મહિના સુધી હમણાં આ લોકોએ બહાર આવવાની તો માજ મરી ગઈ, એ તો સંભવ જ નથી, એવો આ કાયદો છે.
હમ હમ
અને એમાંય જો ગુનો સાબિત થાય તો પાંચ વર્ષથી માંડી અને આજીવન કારાવાસ એવી એમાં જોગવાઈ છે.
હમ હમ
હવે તમે તો જાણો છો આપણે બધાય કે અત્યારે બેયની સામે પરાકાષ્ઠા છે, યુદ્ધના મંડાણ મંડાણા છે.
બિલકુલ.
રાજુભાઈ સોલંકીનું જૂથ ગણો કે જીવરાજ જયરાજસિંહ બાપુનું ગણો, તો બે કોર તો મારણ ઉપર તો છે જ.
હમ હમ હમ
હવે મિનિમમ પાંચ વર્ષ છે અને મેક્સિમમ આજીવન છે. હવે આ સ્થિતિમાં કોઈ પણ ભોગે એણે બુદ્ધિપૂર્વક કાં ભવિષ્યમાં કાં સમાધાન કરવું પડે અને કાં જિંદગી આખી જેલમાં ગાળવી પડે. અને પાંચ વર્ષ ગાળે તોય આખું જગત પલટાઈ જાય, પછી કાંઈ એવા એવા સમર્થકોને.
હમ હમ
અને આમાં રાજુભાઈ સોલંકીએ પણ આ વાત આપણે જે હમણાં તમને હિરણ્ય કશિપુની કરી એમાં સમજવા જેવું છે. જે લોકો તમારી સાથે હજારોની સંખ્યામાં junagadhથી ગોંડલ આવ્યા હતા, હુશિયો હુશિયો કર્યું હતું, વાહ રાજુભાઈ લડી લ્યો લડી લ્યો, ક્યાં ગયા, કહાં ગયે વો લોગ? અત્યારે તમે જેલમાં પુરાઈ ગયા, કાં જેલ ભરો આંદોલન કોઈ કરતું નથી. એ હું તમને કહું છું, સિક્સ ફટકારે એટલે સિક્સર મારે તોય તાળી, વિકેટ પડે તોય તાળી.
હમ
એ જ રાજુભાઈએ હુંકાર કર્યો ગોંડલમાં તોય તાળી પડતી હતી. હવે રાજુભાઈ જીતી ગયા તો રાજુભાઈને એટલે કે આપણે જયરાજસિંહ બાપુ જીતી ગયા, એના ફેવરના લોકો તાળી પાડે છે. ઓડિયન્સ હંમેશા આવું હોય, એટલે એના આધારે જયરાજસિંહ બાપુએ પણ ન કંઈ પગલાં ભેરાઈ હારા થયા, એના આધારે રાજુભાઈએ પણ કોઈ દિવસ ન કરવું જોઈએ.
હમ
પણ અત્યારે જે સિચ્યુએશન છે એ થયા પછીથી બધા વિખેરાઈ ગયા છે. કમસે કમ આજ સુધી તો કોઈનું નિવેદન આવ્યું નથી.
છેલ્લે તો તમને કહું, jigneshmevani એણે એક સમયે rajkot બંધ, junagadh બંધ ને આ ને તેને ઘણા એલાનો આપ્યા હતા.
હમ બિલકુલ.
પછી એને જ્યારે ખબર પડી કે ભાઈ રાજુ સોલંકી પણ દૂધે ધોયેલા નથી, એ તો હકીકત છે.
હમ
તો તમે અત્યારે એમ કહો કે સરકારે મારી ઉપર દાજ રાખી, ભાઈ શું કામ ન રાખે મને સમજાવો સાહેબ, દાજ શું કામ ન રાખે?
હમ હમ હમ
ક્રિકેટમાં તમે નબળો દડો આપો ને હું સિક્સર ન ફટકરું એવું બને તો એ તો સ્વાભાવિક છે ને. અને માની લો કે એણે દાજથી તમને પકડ્યા છે બે ઘડી, તો અદાલતો છે ને જગતમાં, છૂટી જશે. તમે તમારા વકીલને કહો એટલે લડી લેશે. પણ આમાં જયરાજસિંહે દાવ નથી નાખ્યો, તમે સમજો. જયરાજસિંહે દાવ ક્યારે નાખ્યો કહેવાય? રાજુભાઈ સોલંકીને ગુનો કરવા માટે તેને પ્રેરણા તો જયરાજસિંહે નથી આપી ભૂતકાળમાં કે કામ કર તું અત્યારે બધા ગુના આચરી લે, જેથી કરીને ભવિષ્યમાં મારા છોકરાને તારા ડખો થાય ત્યારે હું તને ગુડસી કોર્ટમાં પુરાવું, એવું તો પ્લાન હોય નહીં કોઈ કાળે.
હમ હમ
તમારી પાસે જથ્થાબંધ ગુના તો હતા જ, અત્યારે એના નામે તમે ચરી ખાતા હતા.
હમ
હવે તમે કોકના ખભે બેહીને હાહાકાર મચાવવા નીકળી ગયા, ઘટના બની જ હતી. રાજુભાઈ સોલંકીના છોકરાને સંજયને માર માર્યો, જે કાંઈ એફઆરઆઈમાં છે એ બન્યું હોય એ પ્રમાણે જો ખરેખર બન્યું હોય તો એ દુર્ઘટના હતી જ, એમાં કોઈ એટલે કે એ અત્યાચાર હતો જ, એમાં ના નહીં.
હમ
પણ એને બહુ તમે આ રીતે લઈ ગયા, જાહેર મંચ જેવી રીતે લઈ ગયા, એને કારણે આ વાત વકરી ગઈ. અને વકરી ગઈ એટલે પહેલાં એણે દાવ લઈ લીધો, જયરાજસિંહના ઇતિહાસમાં એણે સહન ન કરવું પડે એવા શબ્દો એણે સાંભળવા પડ્યા અને એણે સાંભળી લીધા. અને અત્યારે તમે જુઓ એણે જે છે એ અત્યારે સરકારે સરવાળો કરીને ગુડસી કોર્ટમાં પૂરી દીધા.
હમ
આ વાત અત્યારે પહોંચી છે. હવે પોલિટિકલી વોર શરૂ થશે.
હમ હમ સર, આપણે જે વાત કરીએ પોલિટિકલ, તો હું એ વાત પર જઈ રહ્યો છું કે ભાઈ અત્યાર સુધી એવું લાગતું હતું ક્યાંક ને ક્યાંક આ રાજકીય રૂપ ધારણ કરી લીધું. તમે જે રીતે કહો છો jigneshmevani શરૂઆતમાં હતા, બાદમાં ધીમેથી કદાચ એમાંથી સરકી ગયા, પરંતુ આખો મામલો રાજકીય બની ગયો છે એવું કહી શકાય.
બની તો ગયો જ છે, પહેલાંય રાજકીય હતું એટલે, કારણ કે આ બધાય લોકોને જુઓ, દુનિયામાં કોઈ માણસ સ્વાર્થ લગી કરત હી પીતી, આ પ્રીત જે કરે ને સ્વાર્થ ખાતર જ કરે છે, કોઈને લાગણી હોતી નથી.
હમ
તો તો ભૂત આ રાજુભાઈ સોલંકી જેવા જો આ ગુજરાતમાં એક નહીં, આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ન સીમ મહી કો ખેતર છે, ન ગામ મહી ઘર રહેવા છે. પણ દરેક લોકો જે ખાસ કરીને રાજકીય લોકો એ તમારામાં અમુક મટીરિયલ ભાળે કે આની ઉપર દાવ રમવા જેવો છે, દાણીકો છે, આ ટાસકા જેવો, એને આમ કરશો તો હામીની બધી કોડીઓને ફોડી નાખશે એવો લાગે તો એના ઉપર એ દાવ ખેલે.
હમ હમ
પણ શરૂઆતમાં જિજ્ઞેશ મેવાણીએ કર્યું, પછી એણે જ્યારે ઇતિહાસ ખંખોળ્યો કે ભાઈ આમાં પડવા જેવું નથી, કારણ કે એનાય ગુના અન્યનું તો એક વાંકું આપણા અઢાર છે, તો એટલે એ ખસી ગયા. આને કહેવાય રાજકારણ, કે બુદ્ધિપૂર્વકનો ખેલ જ્યારે મારવામાં આવ્યો ત્યારે એણે મારી લીધો. હજી તે આ મેં કીધું અલ્પવિરામ છે, ભવિષ્યમાં ગમે તે થઈ શકે, સિવાય કે આના એટલે કે ગુજસી કોર્ટના ભય હેઠળ એ સમાધાન કંઈક થઈ જાય મોટા પાયે તો આ સમી જાય, બાકી તો હજી મોટી લડત આમાં પણ થઈ શકે.
હમ હમ સર, અંતિમ સવાલ, આપણે થોડા દિવસ પહેલા જોયો છે ને હજુ પણ સોશિયલ મીડિયામાં બંને પક્ષથી સોશિયલ મીડિયામાં વોર ચાલી રહ્યો છે. આ તરફથી આના વખાણ થઈ રહ્યા છે, બીજી તરફ આના વખાણ થઈ રહ્યા છે. તો આપણે જોયું છે થોડા દિવસ પહેલા ગોંડલ તાલુકાના જે ગામડાઓ બંધ પણ રહ્યા હતા, એ બંધને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? એને ઘણો સમય થઈ ગયો, પરંતુ એ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો? ભાઈ ચોર્યાસી ગામ બંધ રહેવા, શહેર બંધ રહેવું, લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ અમારા તાલુકામાં એની કોઈ બી રાડ નથી એવું કહી રહ્યા છે, એ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
જુઓ, જે છે તે છે, એમનેમ કંઈ જુઓ સંજોગોના પાલોમાં છે બધું, તમે દોષ દરિયાને ન દેજો.
હમ
એક ડૂબતો એક તર ડૂબતો માણસ, એક તરતો માણસ ડૂબે છે, એક લાશ તરીને આવે છે, આ પંક્તિ છે.
હમ હમ
એવી રીતે અમથા કાંઈ બધા કોઈ ધાકથી, હવે છે ને ધાક શબ્દ છોડી દો, એ શાખ પ્લસ ધાક છે.
હમ
જયરાજસિંહ બાપુના નામે એટલા ગામડાના માર્કેટિંગ યાર્ડો બંધ રહ્યા તો એનો અર્થ એમ છે કે અડધી રાતનો જાગતલ છે, એ માણસે તમને મદદ કરી જ છે જે તે સમાજને. અમથા કોઈ નથી હોતા સાહેબ. મારાને તમે આપણા કુટુંબમાં એકબીજાને હપ નથી હોતો તો આ તો બધી આખી આખી પ્રજા છે, સમજી લ્યો. તો ગોંડલ પંથકમાં જયરાજસિંહ બાપુએ જે કાંઈ જે કોઈ લોકોના કામ કર્યા હોય એ બધા એવું માને છે, કંઈ બધા માનવતાહીન નથી, એ લોકો એને સપોર્ટ નથી કરતા, ભલે માર્યો ધન્ય હો ધન્ય હો એવું નહીં.
હમ હમ
આ કેસમાં બધા કહેતા હશે કે ભાઈ ગણેશથી ભૂલ થઈ ગઈ, ગયા ને જેલમાં, ઓકે, એ જે કાયદો કાયદાનું કામ ભલે કરે, પણ પછીથી જે થયું દાખલા તરીકે એને ત્યાં આવીને ગાળાગાળી કરવી વગેરે, એટલે સમાજે એ સાબિત કર્યું આસપાસના માર્કેટિંગ યાર્ડો બંધ રાખીને કે તમે એટલે કે મીડિયામાં પણ જે રીતે આવી ચિતરાઈ રહ્યું છે અને બાકી બધા લોકો જેમ માને છે કે જયરાજસિંહ એટલે કે કોઈ માફિયા જેમ ઉત્તર પ્રદેશ બિહારના માફિયા હોય છે એના જેવા હશે, એવું નથી.
હમ
આ માણસ અડધી રાતનો જેને જો એના વડે વડના લોકોનો એ શત્રુ હોઈ શકે, એમાં કોઈ ના નહીં, પણ એક જમાનામાં સરવણ મુંજાનો જેમ દરબાર ભરાતો, અજાણો માણસ આવીને જો આંખમાંથી આહું નીકળી જાય ને કે મને ફલાણાભાઈ મારે, તો ત્યાંથી શ્રવણભાઈનો ફોન જાય અથવા એનો માણસ જાય એટલે ઓન the spot એનો નિર્ણય થઈ જાય, ન્યાય મળી જાય.
હમ બિલકુલ બિલકુલ
તો અહીંયા પણ બાપુનો દરબાર ભરાય છે રાજકોટ ગોંડલમાં એના ઘરે, અને હજારો લોકોના પ્રશ્નોના ત્યાં સોલ્યુશન થઈ જાય છે.
હમ હમ
તમે એને ધાક ગણો તો ધાક ને શાક ગણો તો શાક. હવે આવા રોજના હજારો પ્રશ્નો જેણે પેદા કર્યા હોય ને જે પ્રશ્નોને ઉકેલ્યા હોય તો લોકો ઋણ મુક્ત ન થઈ શક્યા હોય, એટલે એણે એના માનમાં કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે એટલે બધા બંધ રહ્યા. એનો અર્થ એમ છે કે તમારી છાપ ભલે એની તોફાની એટલે કે દાદાગીરીની છાપ દબંગાઈ જે છે એની છાપ તો છે જ, એ કોઈ શંકા નથી, પણ એનો અર્થ માફિયા નથી એમ, એનો અર્થ મર્દાનગી છે.
હમ
મર્દાનગી ને માફિયાગી એમાં બેમાં ફેર. માફિયા હોય ગમે નહીં પચાવી પાડવું, લઈ લેવું, કાળું ધોળું કરી લેવું, કોઈનું સારું ન જોવું, નકરું ખોટું કરવું, ત્યારે આવું નથી.
હમ
આ એ લાખ લાખો કરોડો રૂપિયાનું દાન ધર્મ કરનારા પાછા તો છે જ, પણ વડે વડના લોકો સાથે એ એનો વેર હોઈ શકે ને એવા એને બધા કારનામા છે. એટલે લોકોએ સમર્થન આપીને સાબિત કર્યું કે જયરાજસિંહ બાપુને તમે જે ચિત્રો છો એવા નથી, એનો એક બીજો ભાગ પણ છે જેને માનવતા સાથે સાંકળી શકાય.
હમ હમ ખૂબ ખૂબ આભાર સર અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે કહ્યું કે ભાઈ કાયદો છે તે કાયદાનું કામ કર્યું છે, સાથે જ તેમણે જે રીતે કહ્યું કે ભાઈ જયરાજસિંહ જાડેજા છે તે લોકોના સવાલ ઉઠાવી રહ્યા છે અને અડધી રાતનો હોકારો છે તે આજે પણ એ જ રીતે ઓળખાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.